એવી સ્થિતિ ચાલે છે. અમારું જુનાગઢનું તો પાછું સંન્યાસીઓનું ગામ છે. અમારું જુનાગઢનો એક એરિયા આખો સંન્યાસીનો જ એરિયા છે. ભવનાથ તળેટી જે છે આખો સંન્યાસીનો એરિયા છે. એ સંન્યાસીના એરિયામાં સંન્યાસી રસોઈ ન બનાવી શકે. શાસ્ત્ર નિયમ પ્રમાણે સંન્યાસી પોતાની રસોઈ ન બનાવી શકે, અગ્નિ એ પેટાવી શકે નહીં, અગ્નિનો ત્યાગ કરે સંન્યાસી. સૌથી તો અમારે ત્યાં જે સંન્યાસીઓના જ રસોડા ચાલે છે. આખા ભવનાથમાં સંન્યાસીઓના રસોડા ચાલે. સંન્યાસી રસોઈ બનાવે જ નહીં. બીજું કઈ રસોડા બનાવીને બીજાને ખવડાવતા તોય કઈ ચાલો વાંધો નહીં, પણ સંન્યાસી પાસે બધા જ સુખ ભોગના સાધનો ત્યાં જોવા મળે. તમારે દારૂ, ગાંજો, ચરસ જે જોતું હોય તમને ત્યાં મળે. ગાંજો, દારૂ, ચરસ બધું સંન્યાસી પાસે મળે. અને ગમે એવા અઠંગ ગુનેગારો હોય એનું આશ્રય સ્થાન બધે ભવનાથમાં. ત્યાં કોઈ રેડ ન પડે. આશ્રમમાં સંતાવાની જગ્યા આપે બધાને. ગમે કેટલા વોન્ટેડ છે બધા ઘણા અહીંયા રહે છે. સંન્યાસીના આશ્રમમાં આવી જાઓ, સેફ થઈ જાઓ તમે, પછી સેફ. એ લોકો પૈસા આપે, કોથળા ભરીને પૈસા આપે, પણ ત્યાં રહેવા કરવાની બધી સગવડતા પ્રાપ્ત, બધા સુખભોગના સાધનો ત્યાં મળી જાય. આ કઈ પ્રકારની સંન્યાસી વ્યવસ્થા છે? એટલે અમે એક જગ્યાએ ફરવા ગયા, ત્યાં ધોતીબંડી પહેરેલા હતા ને, અમારી સાથે વૈષ્ણવ ધોતીબંડી પહેરેલા હતા. ગીરના વિસ્તારમાં ફરવા માટે ગયા, ત્યાં એક સંન્યાસીનું સ્થાન હતું. તો અમને બધા ધોતીબંડી વાળા જોઈ અને બાપુ એમ કીધું, આવો ને અંદર, અંદર આવો. કે ચા પાણી જે કઈ પીવો પીવો. આ કઈ કે અમારે તો કઈ ચાલે નહીં. તો અમારે તો મેં કીધું જો ઉપર અગાસીમાં અમારી સાથે બધું લાવ્યા જ છે દૂધઘરનું, બધા મરજાથી હારે, બધા મરજાથી. મેં દૂધઘરનું બધું હારે બધું લાવ્યા છે, એક બાજુ બેસીને લઈ લે ઉપર. મેં કીધું આ બાપુ કે છે તો આપણે ઉપર બધી ટોકરી જે લાવ્યા હતા એ ખોલીને આપણે લેવાનું છે, અહીં લઈ લે. બાપુ કે છે તો એનું માન રહી જાય કે અહીં રહ્યો ને અહીં રહ્યો, આવો બેસો, ચા પાણી શું પીશો? મેં કઈ ચાલશે નહીં. તો બાપુ કે અમારા આવો ભાગ્ય તમે બધા આવ્યા, સારી વાત છે. પણ થોડીક વાર અમે તો બધા દૂધઘર લઈને ચાલુ જ થયા બધા, ત્યાં નીચે માણસો આવવા માંડ્યા. ત્યાં તો મને આવા બધા માણસો આવવા માંડ્યા, તો બાપુ વચ્ચે હુકો મૂક્યો અને બધા ગાંજો ને બધા લગા. મેં કીધું અહીંથી આ ભયસ્થાન છે, ભાગો, આમાં રેડ બેડ પડે તો આપણે પકડા કારણ વિના. હવે ગાંજા વાળા ચરસ વાળા શરૂ થયા છે. હવે બાપુ બધાને ગાંજા અને ચરસ બધી લાણી કરે છે, હુકા પીએ ને ગોળા પીએ. મેં કીધું હવે આપણે જલ્દી ભાગો અહીંથી, ક્યાંક કોઈ રેડ વેડ પડશે તો આપણે તો આ દૂધઘરની ટોકરી હાથમાં હોય તો આપણે ફસાઈ જશે. એના કરતા જંગલમાં ક્યાંક લઈ લે, અહીંયા લેવા જવું નથી, ક્યાંક જંગલમાં બેસીને લઈ લેશું. આ તો બધા આવા શરૂ થયા છે, હવે તો ડર લાગ્યો.
અમને તો ડર લાગ્યો કે ભાઈ આ તો ગાંજા ચરસ ને એવા પીવાવાળા માણસો શરૂ થયા છે, આપણે ઉપર બેઠા છીએ પણ નીચે મેં જુઓ બધે મહેફિલ જામી છે, એટલે સંન્યાસીને તો પ્રવેશ કરવો એ તકલીફ થઈ જાય કે આ સંન્યાસી હતા, ચાલો બાપુ બહુ આગ્રહ કરે કે આવો આવો. તો મેં કીધું આપણે તો ગયા તો ખરા, પણ મેં કીધું હવે બીજી વાર ધ્યાન રાખવું કે ભાઈ આપણે બહાર એમને ક્યાંક લઈ લેવું જંગલમાં એમને એમ બેસીને, પણ અહીં જવાય નહીં. ક્યાંક બધા એવા લોકો શરૂ થયા, બધા ચરસ દારૂ પીવાવાળા, ગાડીઓની લાઈન લાગી ગઈ થોડીક વારમાં. તો મેં કીધું કદાચ આમાં ન કરે નારાયણ કોઈ રેડ બેડ પડે અને બીજી છાપા મારે કે ધોતી બંડી વાળા મહારાજશ્રી પણ આ ચરસ રેડમાં પકડાણા, આ જોખમ કરાય નહીં. બાપુ ભલે આગ્રહ કરે પણ આપણે અહીંથી નીકળો જલ્દી. ટોકરી બોકરી સમેટીને અમે બધા નીકળી ગયા. મેં કીધું આ તો આવા લોકો ભેગા થયા ત્યાં સંન્યાસીઓને આવા ગાઢ જંગલમાં, ત્યાં કોઈ આજુબાજુ કાંઈ નહીં, ત્યાં બાપુ ત્યાં બધા લોકો ભેગા થાય, પણ બધા લોકો કઈ ત્યાગી નહીં, ત્યાં બધા ચરસ ને એ ગાંજા ને એવું બધું. તો આ દશા સંન્યાસની દશા આવી છે. ત્યાં મહાપ્રભુજીના ગ્રંથ આપણને સંન્યાસનું સ્વરૂપ શું છે બધાને બતાવી શકીએ, આપણે જગતને બતાવી શકીએ કે અમારા આચાર્ય ચરણે ગ્રહસ્થાશ્રમી હોવા છતાં સાચો સંન્યાસ શું છે એ બતાવ્યું છે. આ જુઓ કે સંન્યાસ આને કહેવાય. શેના માટે તમે ઘર ત્યાગ કર્યું? ગાંજુ ચરસ પીવા માટે? ગાંજાને ચરસ પીવા માટે ગ્રહ ત્યાગ કર્યું? ઘર છોડીને તમે આ બધું અહીં ઊભું કર્યું છે, ખાલી આના માટે કર્યું છે? એટલે આપણે વિચાર કરવો જોઈએ કે સંન્યાસીઓનું અધપતન આ રીતે થયું છે. બધા સંન્યાસી એવા નથી એ પણ કહું છું, પણ સંન્યાસ માર્ગને આપણે આ રીતે લાંછન લગાડી રહ્યા છીએ અને કલિકાલમાં આની પ્રધાનતા વધારે જોવા મળી રહી છે. આવા પ્રકારના સંન્યાસીઓની પ્રધાનતા એ વધારે જોવા મળી રહી છે. સંપત્તિઓ ભેગી કરી રહ્યા છે સંન્યાસી, સંપત્તિ ભેગી કરી રહ્યા છે, ત્યારે કર્મમાર્ગી હોય કે જ્ઞાન માર્ગી હોય. અને ભક્તિ માર્ગી સંન્યાસી જીવવાળા સાચા લોકો પણ છે કે જે લોકો માન સન્માન પણ ક્યારેય મેળવવું નહીં એવા નિયમથી રહે છે. સાચા સંન્યાસીઓ એવા નિયમથી રહે છે કે સન્માન ન ક્યારે કરાવવું અમારું, કારણ કે એ પ્રતિષ્ઠા શું કરી વિષ્ઠા, પ્રતિષ્ઠા શું કરી વિષ્ઠા એવું કહેનારા પણ અત્યારે વૈરાગ્યવાન લોકો છે. પણ એવા જૂજ લોકો છે કે જે લોકો આવું જીવન જીવી રહ્યા છે કે જેમ કે છે પ્રતિષ્ઠાનું આપણે શું કામ છે? કોઈ રાજકીય ફંક્શનમાં ભાગ લેવો નહીં, કોઈ રાજકારણી સાથે મુલાકાત કરવી નહીં, કોઈ ઉદ્ઘાટનમાં જવું નહીં, ક્યાંય પણ કોઈ કાર્યક્રમમાં નહીં જવું, ગ્રહસ્થીના કોઈ પ્રસંગોમાં, લગ્ન પ્રસંગોમાં ન જવું. આવી રીતે સંન્યાસમાં નિષ્ઠા રાખીને, ભક્તિ માર્ગમાં નિષ્ઠા રાખીને ભક્તિ માર્ગી સંન્યાસીઓ આ કાલમાં પણ છે. આવું સંન્યાસી જીવન જીવે છે, પણ એ જૂજ છે, સાચું સંન્યાસી જીવન છે. એ એવા જીવનારા લોકો છે અને ખૂબ વૈભવનો ત્યાગ કરીને આવ્યા છે. ખૂબ મોટા મોટા એ પૈસા છોડીને, ડિગ્રીઓ અને ધંધા અને રોજગાર છોડીને એ આવું જીવન સ્વીકાર્યું છે. એવા લોકો પણ આજે નિવાસ કરે છે. પણ મોટા ભાગે જે સંન્યાસીઓનું પ્રાધાન્ય કે સંન્યાસીઓ, એક બહુ વાત કહું કે સંન્યાસ તો ભગવત પરાયણ થવાનો માર્ગ છે, ભગવાનમાં પરાયણ થવાનો, ભગવાન સુધી પહોંચવા માટે જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ હોય છે.
પણ ભગવાનને જે ગાળો દે છે, આપણા રામ અને કૃષ્ણ જેને ગાળો દે છે એની ત્યાં સંન્યાસીઓ પહોંચી જાય છે અને એની પ્રશસ્તિ કરી રહ્યા છે, એના માટે શ્લોકો બનાવી બનાવીને ગાઈ રહ્યા છે. આ આપણી દશા થઈ ગઈ છે, ધર્માચાર્યની દશા. આચાર્ય ઉઠીને આ સાધુ પણ ન કહેવાય, ન કઈ સંત કહેવાય, આ તો બધા બાવા કહેવાય, ઢોંગી ધુતારા બાવાઓ કહેવાય. એ ઢોંગી ધુતારા બાવા પાસે પૈસા છે, એની પાસે પ્રતિષ્ઠા છે, રાજકીય પ્રભાવ છે, એના કારણે સંન્યાસીઓ એની વખાણ કરતા થઈ ગયા છે. એવા લોકોને ત્યાં જઈને વખાણ કરે, યુટ્યુબમાં જોવું તો જોઈ લ્યો, સારા સારા શ્લોક બનાવીને એની પ્રશસ્તિ કરી રહ્યા છે. શ્લોક એવા સંસ્કૃતના વિદ્વાનો, સંન્યાસી વિદ્વાન એ આવા લોકોની પ્રશસ્તિમાં શ્લોક ગાઈ રહ્યા છે કે જેને રામ અને કૃષ્ણને ગાળો દીધેલી છે. ગાળો જ કહેવાય. ભગવાન કૃષ્ણ માટે એમ કીધું કે ધર્મ સંસ્થાપના માટે ભગવાન કૃષ્ણ પ્રગટ્યા, પણ ધર્મ તો સ્થાપિત ન શક્યા, એ ટોટલી ફેલ ગયો ભગવાન કૃષ્ણ. તો રામ અને કૃષ્ણ બે એક છે આપણે ત્યાં, અને પરમ તત્વ છે આ, અને પરમ તત્વને ફેલ ગયા એવું બોલનારો એ ગાળ જ કહેવાય. અને ભગવાનના જે વેદ રૂપ બલરામજી, એની માટે કીધું 24 કલાક દારૂ પીતો હતો, આવો શબ્દ વાપર્યા બલરામજી માટે, દાઉજી માટે આવા શબ્દ વાપર્યા. દુર્ભાગ્યથી આપણો સૌરાષ્ટ્રનો છે બાવો ઢોંગી મોરારી, એ ઢોંગી મોરારીદાસ હરિયાણી, અને એને ત્યાં આવા આચાર્યો જઈને એની પ્રશસ્તિમાં શ્લોકો બનાવીને એના ગુણગાન ગાઈ રહ્યા છે. અને એમાં આપણા વલ્લભકુલના બાળકે પહોંચી ગયા છે. વલ્લભકુલના બાળકો પ્રણામ કરી રહ્યા છે કે હું બાપુને પ્રણામ કરું છું, અને એના એવોર્ડ સ્વીકારી રહ્યા છે કે જેને કૃષ્ણને ગાળો દીધી. તો આપણે કૃષ્ણ પ્રત્યે આપણે કોઈ વફાદારી નથી. આ સંન્યાસીઓની, આચાર્યોની કૃષ્ણ પ્રત્યે કોઈ વફાદારી નથી. આ સનાતન ધર્મ પ્રત્યે કોઈ વફાદારી નથી કે આવા લોકોના તલવા ચાટી રહ્યા છે. આ સંન્યાસીઓની, આચાર્યોની દશા આ કલિકાલમાં થઈ છે. શ્રી મહાપ્રભુજી જો પ્રકટ ન થયા હોત તો આ આપણે પણ ફસાઈ ગયા હોત, આવા ઢોંગીઓની વચ્ચે ફસાઈ ગયા હોત. મોહમ્મદ પેગમ્બર ફેલ ગયો એમ નથી બોલ્યો, મોહમ્મદ પેગમ્બર ફેલ ગયા એમ નથી બોલ્યા, કૃષ્ણ ફેલ ગયા, કૃષ્ણ ફેલ ગયા. બલરામજી 24 કલાક દારૂ પીતા હતા, બલરામજી બલદેવજી 24 કલાક દારૂ પીતા હતા. આવું બોલવા વાળો વ્યક્તિ આ કથાકાર, અને પાછી માફી માંગી ત્યારે શું બોલે છે આ વ્યક્તિ? ભાઈ પરાકાષ્ઠા જુઓ. પછી બધા બહુ વિરોધ થયો તો માફી માંગી. તો માફી કેમ માંગે છે? કે હું શાસ્ત્ર જાણતો નથી, હું અજ્ઞાન છું. અરે ભાઈ, બોગસ ડિગ્રી વગર જો પ્રેક્ટિસ કરે તો પકડીને પૂરી દેવા જોઈએ. તો તાર વ્યાસપીઠ પર કરોડો રૂપિયા કમાઈ ગયો, અમારા પૈસા લૂંટી ગયો, તને આવડતું તો કઈ નહોતું, તો કે હું તો જ્ઞાની તો છું નહીં, શાસ્ત્ર ભણ્યો નથી, તો શું કામ બોલે છે? શા માટે વ્યાસપીઠ ઉપર બેસીને તું બોલે છે? શા માટે રામાયણની કથા કરે છે? આવડતું નથી તો બંધ કરી દે, બોલવું ન જોઈએ. અને કોઈ પણ પ્રેક્ટિસ કરે, વકીલ હોય, ડોક્ટર હોય, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય, ક્વોલિફાઈડ ન હોય પ્રેક્ટિસ કરતો હોય તો કાયદેસર ગુનો છે. એ તો કાયદેસર ગુનો છે કે તું ક્વોલિફાઈડ તો છે, શા માટે પ્રેક્ટિસ કરે?
હમણાં છાપામાં આજે કેટલા ડોક્ટરને પકડ્યા, ડિગ્રી વગરના ડોક્ટરોને પકડી પકડીને પૂરે છે. આવા લોકોને કેમ પૂરતા નથી કોઈ? ઉલટાના બધા આચાર્યો જઈને બાપુને પ્રણામ કરે. આપણા બાલક પણ પધાર્યા છે ત્યાં, ષષ્ઠ પીઠાધીશ્વર ત્યાં પધારીને એમ કહે છે કે હું પ્રણામ કરું છું, બાપુને પ્રણામ કરું છું. મહાપ્રભુજીના પીઠ ઉપર બેસીને કૃષ્ણની ગાળો દે છે, કૃષ્ણને જેમ તેમ બોલે છે, એ વ્યક્તિને પ્રણામ કરી રહ્યા છીએ આપણે. આપણે ભગવાન પ્રત્યે આપણી કોઈ નિષ્ઠા, શ્રી કૃષ્ણ શરણમમાં છોડી દીધું આપણે. આપણે કૃષ્ણનો મંત્ર પણ છોડી દીધો, કૃષ્ણનું શરણ છોડી દીધું. અને કૃષ્ણ માટે કોઈ આવું બોલે, કમસે કમ આપણે બીજું કંઈ ન કરી શકીએ તો એ વ્યક્તિનો ત્યાગ તો કરી શકીએ, એ વ્યક્તિના ઘરમાં તો ન જઈએ, એ વ્યક્તિનો એવોર્ડ તો ન સ્વીકારીએ. એ વ્યક્તિ બોલાવે તો આપણે કેવું છે કે તું કૃષ્ણથી વિમુખ થઈને આપણે શું કામ સંગ કરવું છે? સુદાસજી કહે છે તજમન હરિવિમુખન કો સંગ, તજમન હરિવિમુખન કો સંગ. હરિવિમુખનો સંગ તો પેલા છોડવો જોઈએ. ભગવાનથી વિમુખોનો સંગ કરી રહ્યા છે આચાર્યો, સંન્યાસીઓ, જગતગુરુની ઉપાધિ લગાડીને પણ ત્યાં બેસી ગયા છે એના એવોર્ડ સ્વીકારવા, આ વ્યક્તિના એવોર્ડ સ્વીકારવા કે જે તમે રામને તમારા આદર્શ માનો છો, રામને તમારા ઈષ્ટ માનો છો, ભગવાન માનો છો, એ રામને પણ એ ફેલ માને છે, એ વ્યક્તિ એને ફેલ માને છે. અને હનુમાનજી જેવો કોઈ દેવ નથી એમ કે છે, ખાલી વાયુ છે હનુમાનજી. પોતે હનુમાનજીની મૂર્તિ લગાડીને બેસે પાછા, અને હનુમાનજીને કેમ કે વાયુ છે, ખાલી આ વાયુ છે હનુમાનજી, વાયુ કોઈ કોઈ દેવ. ધર્મનું ખંડન કરવા આજે ધર્મની પીઠ ઉપર બેસી ગયા છે, વ્યાસપીઠ ઉપર બેસી ગયા, ધર્મનું ખંડન કરનારા કે જે સ્મશાનની ચિતામાં લગ્ન કરાવે, સ્મશાનની ચિતામાં લગ્ન કરાવે, અને બધા જ કર્મકાંડ ખોટા છે, વાસ્તુ વગેરે હોમ વગેરે કર્મકાંડ ખોટા છે. આ વ્યાસપીઠ પર બેસી બેસીને આવા કામ કરવામાં આવી રહ્યા છે અને એને આપણે પ્રોત્સાહન આપી રહ્યા છીએ. કમસે કમ આપણું બીજું લોકશાહીમાં કઈ ચાલે નહીં તો કમસે કમ આપણે એને છોડી શકીએ, એની પાસે જવું તો છોડવું જોઈએ આપણે. આ પરિસ્થિતિ છે કે આપણે કાંઈ ત્યાગ જ નથી કરવો, કાંઈ આપણો કોઈ પ્રકાર આટલો સુખભોગ મહાપ્રભુજીના નામે આપણને મળ્યો છે, છતાં પણ આપણે ભગવાનથી વિમુખ લોકોને પણ આપણે એની પ્રશંસા કરી રહ્યા છીએ. આપણે નહીં, સંન્યાસીઓ પણ બેઠા છે ત્યાં, શ્લોક બનાવી બનાવીને એના વખાણ કરી રહ્યા છે. સંન્યાસીઓ જગતગુરુ બેસી ગયા છે અને રામકથાના અવતાર કે છે સાક્ષાત બાપુ તો રામકથાના અવતાર. અરે ભાઈ, રામકથામાં હા આધુનિક તુલસી છે આ તો. એક આ સંન્યાસી એમ કહેતા હતા કે આ તો આધુનિક સમયના તુલસીદાસ છે. તુલસીદાસજી શું કૃષ્ણ માટે આમ બોલે? એ બલરામજી જે લક્ષ્મણજી અને બલરામજી એક છે, તો બલરામજી 24 કલાક દારૂ પીતા હતા. તો બધા જ આપણા આરાધ્ય દેવનું ખંડન થઈ જાય તો માર્ગ રહેશે શું? ધર્મ ક્યાં રહેશે? છતાં પણ આવી પરિસ્થિતિની અંદર આજે બધા લોકો સંન્યાસ લોકો પણ શું કામ, તમને કઈ કઈ પ્રતિષ્ઠાનો તમને મોહ છે કે તમે આવા લોકોની પાસે જઈ રહ્યા છો? કઈ પ્રતિષ્ઠા જોઈએ છે તમારે?
કે તમે આટલું ત્યાગ નથી કરી શકતા તો કયો સંન્યાસ હવે બાકી રહ્યો છે? એટલે આપણે સંન્યાસ નિર્ણય ગ્રંથ દ્વારા ભક્તિ માર્ગ, કર્મ માર્ગ, જ્ઞાન માર્ગી સંન્યાસીનું સ્વરૂપ શું હોવું જોઈએ એ પણ કમસે કમ કાંઈક ખુમારી તો હોવી જોઈએ આપણને, આપણા આરાધ્યની, આપણા ભગવાનની, આપણા આરાધ્ય, આપણા પ્રભુની ખુમારી પણ છોડી દીધી છે આપણને. કેવલ આપણે આસક્ત થઈ ગયા છે એ પૈસા, સંપત્તિ, પ્રતિષ્ઠા, બસ આપણે એમાં આસક્ત થઈ ગયા છીએ. આ પ્રતિષ્ઠાનો ત્યાગ કરીને પ્રતિષ્ઠા શું કરી વિષ્ઠા કહીને પણ રહેનારા સંન્યાસીઓ છે. એ વંદનીય સંન્યાસી છે કે એ શું કરી વિષ્ઠા છે પ્રતિષ્ઠા, ક્યાંય પ્રતિષ્ઠા કોઈ પ્રકારની પ્રતિષ્ઠા ભોગવવી નહીં, ક્યાંય કાર્યક્રમમાં ભાગ લેવો નહીં, કોઈ કાર્યક્રમમાં જવું નહીં, કેવલ ભગવત ભજન કરવા સિવાય કોઈ પ્રવૃત્તિ ન કરવી. આવા સંન્યાસ એ સાચો સંન્યાસ જે છે એ પણ વંદનીય છે. એવા લોકોને પણ ઓળખું છું, એના પરિચયમાં છું. મેં જ્ઞાન માર્ગીય સંન્યાસી પણ જોયેલા છે કે આખા દિવસની અંદર એક ઘરે જ ભિક્ષા માંગતા. મારા નાનપણમાં મેં જોયેલા છે, એને ખૂબ ભિક્ષા મેં આપેલી છે કે એક આખા દિવસમાં એક ઘરે ભિક્ષા માંગવાની, એ પણ ફરતા રહેવાનું. અને મને મારા જીવનમાં એક જ વાર એ મળ્યા પછી પાછા જુનાગઢ પાસે મેં જોયા નથી. એ અમારા ઘરે આવતા અને એની પાસે હું બેસતો. મારી ઉંમર 10એક વર્ષની હશે, પણ અમારા ઠાકોરજીની રાજભોગમાં વાર હોય તો રસોઈ તૈયાર ન હોય, હવે એ આવી જાય 10 વાગે, 8-9 એનો નિત્યકર્મ કરી અને તરત ભિક્ષા માટે આવે. તો રસોઈ ઠાકોરજીને ભોગ બાકી હોય તો કેવી રીતે ભિક્ષા આપણે આપી શકીએ? એનો નિયમ એ હતો કે જે વસ્તુ આપી દીધી એ લઈ લેવાનું. તો મારી પાસે ફળ કે ફૂલ કે જે કાંઈ તૈયાર હોય, મેવા, ફળ, ફૂલ, દૂધઘર, એ એકવાર આપી દઉં, એકવાર લઈ લે, પછી રાજભોગ સુધી બેસીને મારી સાથે વાતચીત કરે, ગ્રંથની ચર્ચા તેના માર્ગની બધી વાતચીત કરે. પણ રાજભોગ પછી મેં કીધું હવે પ્રસાદ લઈ લ્યો, કે બસ એક જ વાર, 24 કલાકમાં એક વાર, હવે આવતે આવ 24 કલાક પછી તમે આપી દીધું, મને મળી ગયો બધો પ્રસાદ મળી ગયો. બે દૂધઘરના નંગ લીધા પછી આવી ગયું બધું. બે દૂધઘરના નંગ હોય કે મેવો હોય કે જે આપી દીધું, પણ એક વાર આવી ગયું આખા દિવસમાં, એક જ વાર. હવે આખા દિવસ પછી ભગવત ચર્ચા સિવાય બીજી કોઈ ચર્ચા નહીં. કે હું જુનાગઢમાં ફર્યો, મેં સંન્યાસી જોયા, મને આશ્ચર્ય થયું કે સંન્યાસી તો બધા રસોઈ બનાવી રહ્યા છે. અહીં તો મેં કીધું ઘીના, અહીં તો ડબ્બા ડબ્બા ઘીના રસોડા ચાલે છે સંન્યાસી. કે હું જુનાગઢમાં આવીને મને એમ કે આ કઈ તીર્થભૂમિ છે, પહેલી વાર કે ત્યારે એમ કીધું હું પહેલી વાર જુનાગઢ આવ્યો છું. એ હતા અયોધ્યા બાજુના, કે હું જુનાગઢ પહેલી વાર આવ્યો છું, પણ અહીં તમે સંન્યાસીઓના આશ્રમો જોયા ત્યારે મને એમ થયું કે બધા સંન્યાસીઓ રાજથી ઠાઠથી રહી રહ્યા છે, કોઈ ભિક્ષા માંગતું જ નથી. મેં કીધું અહીં તો આમ જ છે. મેં તો હજુ અમારા ઘરે જુનાગઢમાં કોઈ ભિક્ષા માંગતા જોયા નથી સંન્યાસી. ઉલટાની તો આપે પૈસા સામેથી, એટલા પૈસા એની પાસે હોય કે સામેથી પૈસા આપે, ગાડી, બંગલા, મોટર બધું હોય. એ દંડી સ્વામી સંન્યાસી દંડી સ્વામી હતા શાંકર મતના. એણે એમ કીધું કે મારે તો નિયમ એવો જ છે કે મારું નિત્ય કર્મ સવારે કરી અને જે ઘરમાં પહોંચી જાઉં, એક ઘરમાં પહોંચું અને જે કાંઈ આપે એ લઈ લેવાનું, એક ઘરે જ ભિક્ષા લેવાની, 5-7 ઘર પણ નહીં, એક જ ઘરમાં જે મળી જાય. પછી ઠાકોરજીને કહ્યું રાજભોગ થઈ ગયા, હવે અમારો સમય થઈ ગયો, તમે પ્રસાદ લ્યો. કે નહીં, હવે 24 કલાક પછી આવતે, કાલે તમારી ઈચ્છા હોય તો કાલે ભિક્ષા પાછો આવીશ. દૂધઘર દેતા પછી બીજી વાર કઈ મોઢામાં નાખતા નહીં. દૂધઘર આવી ગયું, મેવો આવી ગયો, જે આવી ગયું, મને કે બધું એક સમાન છે, મારી માટે બધું સમાન છે. દાળ ભાત શાક રોટલી જોઈએ એવું મારે કાંઈ ન હોય, જે આવી ગયું એ ઠાકોરજીનો પ્રસાદ માનીને, ભગવાનનો પ્રસાદ માનીને અમે સ્વીકાર કરી લઈએ. આવા સંન્યાસી એ સાચો જ્ઞાન માર્ગી, એમનો સંન્યાસનો પ્રકાર જ્ઞાન માર્ગનો હતો. પણ આવા કોઈક જૂથ જોવા મળે મને મારે નાનપણમાં હજી મને યાદ આવી જાય. પછી બીજી વાર કોઈ દિવસ અને આવ્યા હતા તો એક કાર્ય માટે આવ્યા હતા કે ગાયોના પાલન માટે. એમને કોઈ એ ઈચ્છા હતી કે ભાઈ અમુક જગ્યાએ ગાયોની આ રીતે પાલન થાય એના માટે પ્રેરણા આપવાના સંદેશ માટે હું નીકળ્યો છું બહાર. તો એવા કોઈ કાર્યાર્થ આવ્યા હતા, પણ મારી ઉંમર બહુ નાની હતી એટલે કંઈ બીજો કોઈ હું ભાગ ન લઈ શકું. એની વાતો સાંભળતો, સંન્યાસ શું હોય, શું કરો, તમારી દિનચર્યા શું હોય, એ મારી પાસે બેસતા, થોડીક વાર બેસે પછી નીકળી જાય. એક વાર જે ભિક્ષામાં આપી દીધું એ બધું આમાં આવી ગયું, 24 કલાક હવે કાંઈ નહીં. તો આવા સંન્યાસીનો જે નિયમ પણ એ ખરેખર સંન્યાસ છે, એને આવું એનું સ્વરૂપ છે. એટલે આપણે સંન્યાસ નિર્ણય ગ્રંથ દ્વારા ભક્તિમાર્ગી સંન્યાસનો તો વિચાર કરવાનો છે, પણ કર્મમાર્ગી જ્ઞાનમાર્ગી પ્રકાર પણ આપણે સાથે સાથે જોશું. એ આ ગ્રંથ દ્વારા આપ્યું છે. એ ગ્રંથ આપણને સંન્યાસ નિર્ણયમાં શ્રી મહાપ્રભુજી ખાલી ભક્તિમાર્ગીય પ્રકાર નથી બતાવ્યો, પણ જ્ઞાન માર્ગીય અને કર્મમાર્ગીય પ્રકાર પણ બતાવ્યો છે. એ પ્રકાર કલિકાલમાં નભવો કઠિન છે, એનાથી ભ્રષ્ટતા આવવાની શક્યતા વધારે છે. અને એમાં પણ ભક્તિમાર્ગીય પ્રકારમાં પણ જે ત્યાગ કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, કઈ અવસ્થામાં કરવો જોઈએ, નહીં તો એમાં પણ ભ્રષ્ટતા આવવાનો સંભવ છે, અન્યથા પતતો ભવે. એટલે અત્યારે જે સંન્યાસીઓનું જે પતન થઈ રહ્યું છે એ શ્રી મહાપ્રભુજી આપણને એમાંથી વાળવા માંગી રહ્યા છે. કદાચ કોઈ વૈરાગ્ય આવી જાય અને નીકળી પડે ઘરની બહાર, તો મહાપ્રભુજી કહે છે કે તમે લોકમાં ક્લેશ થયો ઘરમાં એટલે ઘરમાંથી બહાર નીકળ્યા છો, એ સારો સ્વસ્થ વૈરાગ્ય નથી. ઘરમાં ક્લેશ છે એના કારણે કોઈ નીકળી ગયા, એ સ્વસ્થ વૈરાગ્ય નથી. સ્વસ્થ વૈરાગ્ય તો ભગવાનમાં પ્રેમને કારણે તમે હવે ઘરમાં રહી શકતા નથી, એ અવસ્થામાં તમે ઘર છોડો, એ ઉત્તમ પ્રકાર છે. એ મહાપ્રભુજી કહે છે કે ભાઈ ભ્રષ્ટ થવાની સંભાવના વધારે છે જો બહાર નીકળશે તો ઘરમાં જેટલો દુસંગ છે એના કરતા બહાર દુસંગ વધારે છે. એટલે આજે એક વાયરો ચાલ્યો છે, બધા ગોકુલ મકાન લઈને રહેવા જાય, પણ જે ખેલ અહીંયા કરે એ ગોકુલમાં કરે, તો ગોકુલ રહેવાથી ફાયદો શું? ગોકુલમાં બધા મકાન લઈ લઈને ગોકુલ રહેવું, ગોકુલ રહેવાથી કઈ ભક્તિ આવી જાય? ભક્તિ હોય તો ગોકુલ રહેવો તો ફાયદો. ગોકુલ મકાન લઈને બધા ત્યાં જે કે તોફાન અહીં કરી રહ્યા છે બધા ગોકુલમાં કરી, વાત તો એ જ છે. એટલે ભગવત પ્રેમ વિના તો ગોકુલ જવું નકામું થશે.
હે હા, એ તો આપણે ચાલશે ને, એ તો ભૂમિકા જ ચાલી રહી છે ને. કર્મમાર્ગીય પ્રકાર, જ્ઞાન માર્ગીય પ્રકાર, ભક્તિ માર્ગીય પ્રકાર છે, બધું મહાપ્રભુજી બધું એમ બતાવેલું છે. કર્મમાર્ગીય સંન્યાસનો પ્રકાર શું, જ્ઞાન માર્ગીય સંન્યાસનો પ્રકાર શું, ભક્તિ માર્ગીય સંન્યાસનો પ્રકાર શું. પણ છતાં મહાપ્રભુજીનો મત એવો છે કે સંન્યાસ ભક્તિ માર્ગી દ્રષ્ટિથી લેવો, કર્મમાર્ગી અને જ્ઞાન માર્ગી સંન્યાસ જે છે એ કલિકાલમાં સિદ્ધ થાય એમ નથી, એ સ્પષ્ટ છે. ચતુર્થ આશ્રમ સંન્યાસ છે, કર્મમાર્ગી સંન્યાસ છે. ચોથા આશ્રમમાં જે પ્રવેશ કરવો, વાનપ્રસ્થ પછી સંન્યાસ, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને પછી સંન્યાસ, એ કર્મમાર્ગીય પ્રકાર છે. જ્ઞાન માર્ગીય પ્રકારમાં સંન્યાસના બે પ્રકાર છે કે વિવિધિશા અને વિદ્વત. વિવિધિશા સંન્યાસ અને વિદ્વત સંન્યાસ એ જ્ઞાન માર્ગીય પ્રકારમાં આવશે કે જ્ઞાન મેળવવા માટે પહેલા ત્યાગ અને જ્ઞાન થયા પછીનો ત્યાગ, એ બે પ્રકાર થયા. અને ભક્તિ માર્ગમાં પણ ચાર પ્રકારથી, ભક્તિ માર્ગમાં ચાર પ્રકારથી મહાપ્રભુજી વિચાર કર્યો છે. કર્મ માર્ગીય બે પ્રકારનો ત્યાગ, કર્મફળ ત્યાગ રૂપ અને ચતુર્થાશ્રમ રૂપ, બે પ્રકાર કર્મ માર્ગમાં છે. જ્ઞાન માર્ગમાં બે પ્રકાર, વિવિધિશા અને વિદ્વત, બે પ્રકારના સંન્યાસ જ્ઞાન માર્ગમાં છે. અને ભક્તિ માર્ગમાં મહાપ્રભુજી ચાર રીતે સંન્યાસનો વિચાર કર્યો છે. ભક્તિ માર્ગીય પ્રકારથી ચાર પ્રકાર. પહેલું, ભક્તિના બાધક, ભક્તિમાં શ્રવણાદિના બાધક ગ્રહાદિનો ત્યાગ અને ભક્તિ સાધનાનો નિર્વાહાર્થ એ એક. ત્યાર પછી ભક્ત્યર્થ અને ભક્ત્યુત્તર, વિરહાનો ભવાર્થ અને વિરહાનો ભવોત્તર, આમ ચાર પ્રકારથી ભક્તિ માર્ગમાં પણ સંન્યાસનો વિચાર શ્રી મહાપ્રભુજી કરેલો છે. મહાપ્રભુજી જેવા આચાર્ય સકલ મર્યાદ મંડન પ્રભુ અવતર હે. મહાપ્રભુજી કર્મ માર્ગ સાચો શું એ પણ બતાવ્યું, જ્ઞાન માર્ગ શું એ પણ બતાવ્યું, યોગ શું, સાંખ્ય શું, સર્વનિર્ણય ગ્રંથ જોઈએ તો આપણને મહાપ્રભુજી બધા જ નિર્ણય બતાવ્યા છે. સાચો કર્મ માર્ગ શું, સાચો જ્ઞાન માર્ગ શું. કર્મ માર્ગની એટલે કે યજ્ઞ યાગાદિ જે કરવામાં આવી રહ્યું છે એ યજ્ઞ યાગાદિનો માર્ગ જે છે વેદોક્ત કર્મ માર્ગ છે. જ્ઞાન માર્ગ જે ઉત્તરકાંડમાં, જે વેદના જે ઉત્તરકાંડમાં બતાવેલી જે સાધના જે છે એ જ્ઞાન માર્ગીય સાધના છે. જ્ઞાન, બ્રહ્મનું ચિંતન, બ્રહ્મ ધ્યાન, સમાધિ વગેરે એ જ્ઞાન માર્ગ છે. અને ભક્તિ માર્ગ જે છે, ભગવત પ્રેમનો જે માર્ગ એ ભક્તિ માર્ગ છે. સચ્ચિદાનંદ આનંદ, ભગવાનના સદંશમાંથી કર્મ માર્ગ પ્રકટ થાય, ચિદંશમાંથી જ્ઞાન માર્ગ પ્રકટ થાય અને આનંદાંશમાંથી આ ભક્તિ માર્ગ પ્રકટ થાય. તો ભગવાનનો જ આ વિસ્તાર છે. કર્મ, જ્ઞાન અને ભક્તિ બધા માર્ગો જ છે. એ દરેક માર્ગમાં કંઈક સંન્યાસનું સ્વરૂપ છે. કર્મ માર્ગી કોઈ સંન્યાસ છે, જ્ઞાન માર્ગી સંન્યાસ છે, ભક્તિ માર્ગી સંન્યાસ છે. આજે સંન્યાસીઓને જ ખબર નથી કે આપણે કયા માર્ગના સંન્યાસી છીએ. આ એવી દશા છે.
એ સંન્યાસીઓને ખબર નથી કે અમારી પરંપરા શું. તો એ સંન્યાસ જ્ઞાન માર્ગીય પરંપરા છે કે કર્મ માર્ગીય છે કે શું છે, આ ભક્તિ માર્ગીય પરંપરા છે કે કઈ પ્રકારની પરંપરા છે, સંન્યાસીઓને ખબર નથી.